નમસ્કાર દર્શક મિત્રો, આપણે વાત કરીશું આજે અબતક ચેનલના માધ્યમથી મુખ્ય મુદ્દો જે દેશભરમાં ચાલી રહ્યો છે, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. આવતીકાલે જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેને લઈને દેશભરમાં ઉત્સવ ઉજવી રહ્યા છે. આજે એક એવા જે સંત છે તેની સાથે વાત કરીશું, રાષ્ટ્રીય કથાકાર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, તેમની સાથે સીધી વાત કરશું. જે અત્યારે રામ મંદિરના ઉત્સવને લઈને જે તૈયારીઓ ચાલી રહી છે તેને લઈને સંપૂર્ણ જે ચર્ચા છે તે ભાઈશ્રી કરશે. ભાઈશ્રી, શું કહેશો, રામ મંદિરની તૈયારી ચાલી રહી છે, સમગ્ર દેશમાં જ્યાં જુઓ ત્યાં માત્ર ભગવાન શ્રી રામનો ભગવો લહેરાયો છે.
જે બહુ પ્રતીક્ષિત ઘટના હોય, જેના માટે પાંચ પાંચ સૈકાઓનો સંઘર્ષ થયો હોય અને કરોડો કરોડો જનતાના મનની ભાવના જ્યારે સાકાર થતી હોય ત્યારે સમગ્ર ભારત વર્ષમાં અને સનાતન ધર્મીઓ જ્યાં જ્યાં વિશ્વની અંદર ફેલાયેલા છે સૌમાં આ ઘડી માટેનો ઉત્સાહ હોય તે સ્વાભાવિક છે. આખું રામમય વાતાવરણ છે અને કોઈ પણ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા એ બહુ મહોત્સવ છે. જ્યારે આ તો અયોધ્યામાં રામ મંદિર ભવ્ય નિર્માણ થયું છે, એની અંદર રામલલા વિરાજિત થઈ રહ્યા છે. માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાશે. હું પણ ત્યાં આમંત્રિત છું, પણ હું અહીંયા રાજકોટ કથામાં છું. અહીંયા ઉત્સવ ઉજવી અને અમે માનસિક રૂપે અયોધ્યામાં હોઈશું. પણ જ્યારે વડાપ્રધાન એ પ્રતિષ્ઠા વિધિ કરતા હશે ત્યારે નરેન્દ્રભાઈ મોદીના હાથે નથી થતી. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે સમગ્ર ભારત વર્ષનું પ્રતિનિધિત્વ કરે છે. ભારતની એ જનતા પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરી રહી છે અને પ્રતિનિધિ રૂપે આદરણીય વડાપ્રધાન અને વ્યક્તિગત રીતે નરેન્દ્રભાઈ મોદીજી આટલા દિવસનું અનુષ્ઠાન કરી રહ્યા છે. એ ઘટનામાં પોતે ત્યાં રહી અને એના માટેની પવિત્રતા, એના માટેની પાત્રતા પ્રાપ્ત કરવા માટે. અને એટલા માટે મેં કોઈક જગ્યાએ કહ્યું હતું કે આ જે દિવસો છે એમના અનુષ્ઠાનના પ્રારંભથી લઈને 22મી જાન્યુઆરી સુધીના એ રાષ્ટ્રીય અસ્મિતા પર્વ છે. કારણ કે આ માત્ર ધાર્મિક ઘટના નથી, ભારત વર્ષની અસ્મિતાની પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે અને એટલા માટે આપણે એને રાષ્ટ્રીય અસ્મિતા પર્વના રૂપમાં જોઈએ છીએ. અને એક સંવાદિતાના વાતાવરણમાં દેશના હિન્દુ હોય, મુસ્લિમ હોય, અન્ય ધર્માવલંબીઓ હોય, આપણી ઉપાસના પદ્ધતિ અલગ અલગ હોઈ શકે, પણ આપણે એક જ ભારત માતાના સંતાન છીએ અને આ રાષ્ટ્રીય અસ્મિતા પર્વ છે ત્યારે સૌ એની સાથે જોડાઈ રહ્યા છે અને એ ઉત્સાહને, એ શ્રદ્ધાને, એ ભાવનાને, એ રાષ્ટ્ર પ્રત્યેની ભક્તિને પ્રણામ અને ખૂબ ખૂબ એના ઉવારણા લઉં છું.
ભાઈશ્રી, સૌથી મોટી વાત છે, જ્યારે ભારત દેશની અંદર આવા ઉત્સવો ઉજવાતા હોય છે ત્યારે હિન્દુ મુસ્લિમ એકતાનો એક પ્રતીક પણ જોવા મળતો હોય છે. મંદિરના જે પાયાથી લઈને મુસ્લિમ સમાજ પણ આપણી સાથે હતો, હિન્દુ ધર્મની સાથે હતો. પાયામાં પણ ક્યાંક ચાંદીનું દાન જે મુસ્લિમ સમાજે આપ્યું છે અને અનેક ચડાવ ઉતાર પછી આ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા હજુ પણ એના ઘણા બધા એવા હિસ્સાઓ છે કે દુનિયામાં દેખાશે.
કોઈ પણ ધર્મ, મઝહબ, રિલિજિયન હોય એ સત્યની ઉપાસના કરે છે અને જે સત્યની ઉપાસના કરે છે એનો દ્રષ્ટિકોણ હંમેશા વ્યાપક બનવાનો, સંકીર્ણ નહીં રહી શકે. દેશના સમજદાર, સત્ય સાથે જોડાયેલા એવા કરોડો કરોડો મુસ્લિમો હોય કે અન્ય ધર્માવલંબીઓ હોય, એ સૌ આ ઘટનાને વધાવી રહ્યા છે. અયોધ્યામાં તમે જાઓ તો હિન્દુ અને મુસ્લિમ આ બધા જ ભાઈઓ ભેગા થઈ અને આ ઘટનાને ઉજવવા માટે, એના સાક્ષી બનવા માટે થઈ અને થનગની રહ્યા છે. ભારતની અંદર પણ અન્ય અન્ય પ્રાંતોમાં રહેલા જે સૌ સમજદાર લોકો છે એ સૌ આ ઘટનાનું સ્વાગત કરી રહ્યા છે. આપણે પહેલાં ભારતીય છીએ, આપણા ડીએનએ એક છે, આપણી ઉપાસના પદ્ધતિ ભલે બદલાણી હોય, જુદી થઈ ગઈ હોય, પણ આ ધરતીના સંતાન તરીકે આપણા ડીએનએ એક છે, આપણા પુરખાઓ એક છે અને એટલા માટે ભારતના સંતાન તરીકે ભારતની અંદર ઘટી રહેલી આ ઘટનાને સૌ સાથે મળી અને આપણે એને સેલિબ્રેટ કરીશું.
ભાઈ શ્રી, અબતક ચેનલના માધ્યમથી દર્શક મિત્રોને એવા કયા આશીર્વાદ કે આ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ખૂબ શાંતિપૂર્વક થાય અને ખૂબ જ ધામધૂમે ઉજવાય એવા આશીર્વાદ.
એક રામ દશરથ ઘર ડોલે, એક રામ ઘટો ઘટ બોલે, એક રામ કા સકલ પસારા, એક રામ હૈ સબસે ન્યારા. પણ રામ તત્વ વ્યાપક છે, રામ સત્ય છે અને એ સત્ય એને તમે ઈશ્વર કહો, અલ્લાહ કહો, વાહેગુરુ કહો, ગોડ કહો, એકમ સત વિપ્રા બહુધા વદંતી, સત્ય એક જ છે. એને વિવેકી પુરુષો અલગ અલગ નામે પુકારે છે, એની આરાધના અલગ અલગ પ્રકારે કરે છે અને તેથી એક સંવાદિતા સાથે, જે પણ સત્યની ઉપાસના કરે છે, એ બધા જ આપણે ભારત માતાના સંતાન તરીકે આ મંદિર બને છે ને ત્યારે એની સાથે સાથે આપણે બધાએ ભારતીયો ભેગા થઈ અને આ ભારતનું જે મંદિર છે એ એકતાનું મંદિર છે અને એમાં એક અલ્લાહ એક છે, ઈશ્વર એક છે, ગોડ એક છે, એકમ બ્રહ્મ દ્વિતીયમ નાસ્તિ. અને એ એકની ઉપાસના, એ એકતા એ બધાને એક કરે છે. અને ભારત માતાને, આ ભારત રાષ્ટ્રને એક મંદિર રૂપે આપણે જે જોઈએ તો એકતા એ ઈશ્વર છે. અને આપણે અયોધ્યાના રામ મંદિરની અંદર રામની પ્રતિષ્ઠા સાથે સાથે રાષ્ટ્રના મંદિરમાં એકતા રૂપી ઈશ્વરની પણ પ્રતિષ્ઠા કરીશું અને એની ઉપાસના કરીશું.
ભાઈ શ્રી રામભાઈ મોકરિયાના નિવાસસ્થાનથી જે કથાનું આપના જે પ્રવચન ચાલી રહ્યા છે, શું છે કથાનું આયોજન અને અત્યારે જે કથામાં કેવો ભાવ લોકોનો મળી રહ્યો છે?
મેં કથાને હંમેશા માસ એજ્યુકેશનના મીડિયા તરીકે જોઈ છે. માણસને સતત અંદરથી મંજાવવું પડે છે. આપણે રોજ વાસણમાં રાંધીએ છીએ, આપણે એ વાસણમાં જમીએ છીએ, તો એ વાસણને ઉટકવા પણ પડે, માંજવા પણ પડે. આપણા શરીર, આપણું મન, આપણી બુદ્ધિ એ પણ એ વાસણ જેવી જ વસ્તુ છે. એનો ઉપયોગ કરીએ પણ સાથે સાથે એને માંજવાની પણ જરૂર. સતત એનું પવિત્રીકરણ થાય. આપણું મન એટલે કે આપણી ભાવનાઓ, આપણી બુદ્ધિ એટલે આપણા વિચારો અને આપણા શરીરની બધી જ ઇન્દ્રિયો, એના માટે થઈને સાધના, સત્સંગ આવશ્યક છે. અમારા રામભાઈના માધ્યમથી એમને નિમિત્ત બનાવીને રાજકોટની અંદર જે અષ્ટદિવસીય ભાગવત કે રામ સત્સંગનું આયોજન થયું છે, એમાં ભાગવત પુરાણની અંદર જે રામકથા છે એને આધાર બનાવીને કૃષ્ણ કથા અને રામકથા એને જોડીને સત્સંગ થઈ રહ્યો છે. આ જીવન જીવતા શીખવા માટેની નિશાળ છે અને એના ગુરુઓ છે વ્યાસજી, વાલ્મીકી, ગોસ્વામી તુલસીદાસજી, વશિષ્ઠજી, આવા બધા ઋષિઓ. આપણે એની પાસેથી જીવનના પાઠ ભણવાના છે. એટલે રાજકોટને આંગણે એક આ અનેરો અવસર છે. અને જ્યારે અયોધ્યામાં આટલી મોટી ઘટના ઘટી રહી છે ત્યારે અહીંયા રાજકોટવાસીઓ પણ આ ઉત્સવના માધ્યમથી, આ કથાના માધ્યમથી એ ઉત્સવના પણ વારણા લઈ રહી છે. જય શ્રી રામ, વંદે ભારત માતરમ.
જે હતા ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, રાષ્ટ્રીય કથાકાર, જેમને કહ્યું છે કે આવતીકાલનો જે દિવસ છે તે સર્વધર્મ એક થઈને આ ઉત્સવ ઉજવે તેવી ભાઈશ્રીએ શુભેચ્છા પાઠવી છે. કેમેરામેન દીપેશ અને લિસિત સાથે ચેતન ઠકરાર, અબતક ચેનલ, રાજકોટ.